નમસ્કાર. આપણી સમક્ષ જે પાંદડા દેખાય છે, જે વૃક્ષ દેખાય છે, જે છોડ દેખાય છે, જે મીઠો લીમડો ગણાય. આપણે દાળ ભાતમાં, વિવિધ પ્રકારના શાકમાં, વિવિધ પ્રકારની સબ્જીમાં અને આપણે ડાળી નાખતા હોઈએ છીએ, પાંદડા નાખતા હોઈએ છીએ. અને ઇંગ્લિશમાં કહેવાય છે કરી લીવ્સ. આની ઉપયોગિતા એટલી બધી છે કે વિડીયો સાંભળ્યા બાદ તમને એવું થશે કે આટલી બધી ઉપયોગિતા અને આટલી બધી ડ્રગ્સ લેવી પડે, દવા લેવી પડે, મેડિસિન્સ લેવી પડે, પણ તેના જ કમ્પેરમાં જો દરરોજ બે ડાળી કે બે પાન કે દસ પાન દરરોજ સેવન કરીએ તો કેટલા બધા રોગની પ્રિવેન્શન કરી શકાય, અટકાવી શકાય. જો વાત કરું તો સૌથી પ્રથમ બ્લડ શુગર, જેને ડાયાબિટીસ અનિયંત્રિત રહેતું હોય, અનિયંત્રિત ધબકારા રહેતું હોય, તેવા માટે ખૂબ વધુ અસરકારક છે આ મીઠા લીમડાના બે ડાળી સેવન કરવી દરરોજ. કારણ કે ઘણી બધી દવા લીધા પછી પણ તમારા શરીરમાં કોમોર્બિડ એટલે કે કિડની અને બીજા ઘણા બધા ફંક્શનને અસર થતી હોય, પરંતુ આ બે ડાળી દસ પાંદડા દરરોજ સેવન કરો તો તેમાં સારી રીતે નિયંત્રિત કરી શકાય. ત્યારબાદ આ મીઠા લીમડાની ખાસ ઉપયોગિતા એ છે કે એન્ટીઓક્સિડન્ટ તરીકે આજે બજારમાં મળતા વિવિધ પ્રકારના ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ સબસ્ટ્રેન્ટ આવતા હોય છે, મોંઘા મોંઘા ભાવના, પાંચસોથી માંડીને બે હજાર સુધીના વિવિધ પ્રકારના બ્રાન્ડ આવતા હોય છે. તે બધા એન્ટીઓક્સિડન્ટ સબસ્ટ્રેન્ટ જે ઓનિયન કંપની છે, મામા અર્થ કંપની છે, ઘણી બધી ગોદરેજ, આવી તમામ કંપની જે લોકો આપણે ત્વચા અને વાળની કેર કરવા માટે આપણે યુઝ કરતા હોય છે. ખાસ કરીને મહિલાઓના વાળની અંદર ઘણા બધા પોષક તત્વોની ઉણપના કારણે વાળ સફેદ થવા, ઘણી બધી વસ્તુઓ કે જે વસ્તુ બજારમાં આપણે લેવા જઈએ તો બબ્બે હજાર સુધીના ભાવ વસૂલતી હોય છે બ્રાન્ડ કંપનીઓ. તેની વચ્ચે જો મીઠા લીમડા એટલે કે કરી લીવ્સના જો દસ દસ પાંદડા સેવન કરવામાં આવે તો શરીરની અંદર જે અશુદ્ધિઓ છે, જે ત્વચાથી માંડીને વાળમાં આવતી હોય છે, જે ખીલ, જે અલગ અલગ પ્રકારના રેશિસ, જે કાળા ડાર્ક સ્પોટ, આંખ નીચે કુંડાળા, ઘણી બધી વસ્તુની અંદર પણ અસરકારક રહેતી હોય છે. ત્રીજી વસ્તુ કે પેટને લગતા ઘણા બધા રોગની શરૂઆત ઝાડા અને ઉલટી, ડાયરિયા અને નોઝિયા વોમિટિંગથી થતી હોય છે. ત્યારે આના દરરોજના દસ પાન સેવન કરવાથી આ તમામ વસ્તુઓને પ્રિવેન્શન કરી શકાય છે, એટલે કે પેટની અશુદ્ધિ પણ અટકાવી શકાય છે. ત્યારબાદ શરીરની અંદર ઘણી વખત કિડનીની અંદર ઘણી બધી અશુદ્ધિના કારણે કિડની ફેલ્યોર, સીકેડી, ત્યારબાદ આપણે ઘણા જોતા હોય છે ડાયાલિસિસ લેવા પડે નાની ઉંમરની અંદર. પરંતુ જો દસ દસ પાંદડા આ મીઠા લીમડાના સેવન કરે તો તેવા રોગની અંદર પણ આપણે આને અટકાવી શકાય. એટલે કે આ વૃક્ષ તો આપણે આસપાસ ઘણી બધી જગ્યાએ આપણે જોતું હોઈએ છીએ, આપણે જોઈએ છીએ મીઠો લીમડો ઘણી વખત આપણે ઘરના રસોડાની અંદર ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ હવેથી આ વિડીયો સાંભળ્યા બાદ આપણો હેતુ એ છે કે તમે તમારા ઘરની અંદર અશુદ્ધિઓ, રોગોથી બચવા માટે આનો ઉપયોગ પણ કરો. ખાસ કરીને ડાયાબિટીસ જેને આવતું હોય ખૂબ વધુ, તેને આ મીઠા લીમડાના પાનને સૂકવીને તેનું ચૂર્ણ બનાવીને દરરોજ સવારે નૈણા કોઠે એટલે ઉઠ્યા ત્યારબાદ દરરોજ લેવાથી ડાયાબિટીસની અંદર સારું એવું નિયંત્રણ લઈ શકાય છે. અને આ વિશ્વ વિખ્યાત છે, આ કોઈ ફજેતાવાળી વાત નથી. તો વધુને વધુ વિડીયો શેર કરજો, જેથી કરીને ઘરગથ્થુ ઉપચારની અંદરનો આ વિડીયો તમામ સુધી તમારા સુધી પહોંચે. અસ્તુ, આભાર.